નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ તેર જુલાઈ બે હજાર પચીસને રવિવારનું રાશિફળ. આજે તુલા અને મકર માટે લાભદાયી. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે કઈ રાશિના જાતકોને થશે લાભ અને કઈ રાશિના જાતકોને કરવી પડશે વધારે મહેનત? આજે મીન રાશિના જાતકોને આર્થિક લાભની સંભાવના છે, જેના કારણે તમે મોટી રકમ મેળવી શકો છો. જો તમે કોઈ પ્રોપર્ટી વેચવાનું વિચારી રહ્યા હોવ તો તેના માટે પણ આજનો દિવસ સારો રહેશે. જો તમે ભાગીદારીમાં કોઈ વ્યવસાય કરવાનું મન બનાવી લીધું છે તો આજે તમે તે પણ કરી શકો છો. નોકરી સાથે જોડાયેલા લોકોને આજે પ્રમોશન મળી શકે છે. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. ગણેશજી કહે છે કે જો તમારી ઈચ્છા પૂરી થશે તો તમે ખુશ થશો, પરંતુ કામમાં વિલંબ થવાને કારણે સાંજે તમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સંતાન તરફથી જે ચિંતા હતી તેને ઉકેલવામાં તમે સફળ થશો. આજે તમને તમારા પરિવાર અને પ્રિયજનોનો સહયોગ પણ મળી રહ્યો છે. આજે તમે તમારા જીવનસાથી સાથે થોડો સમય એકલા વિતાવશો, જે તમારા સંબંધને વધુ મજબૂત બનાવશે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગુરુજન કે વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. ગણેશજી કહે છે કે આજે તમારે તમારા સ્વસ્થતાનું ધ્યાન રાખવું પડશે. આજે કેટલીક બીમારીઓ તમને પરેશાન કરી શકે છે. જો આવું થાય તો બિલકુલ બેકર બેદરકારી ન રાખો, નહીં તો તમારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તમારું કોઈ અધૂરું કામ ભાઈઓના સહયોગથી પૂર્ણ થશે અને તમારું મન પ્રસન્ન રહેશે, પરંતુ તમારે વ્યર્થ ખર્ચથી બચવું પડશે.
જો તમે તેને રોકશો નહીં તો પછી તમે તમારી આર્થિક સ્થિતિ સ્થિતિ વિશે ચિંતિત થઈ શકો છો. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ ચંદનનું તિલક લગાવો અને તાંબાના વાસણમાં ભગવાન શિવને જળ ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. ગણેશજી કહે છે કે આજે તમે જ્યાં પણ તમારા પૈસાનું રોકાણ કરો છો તે તમને ભવિષ્યમાં મોટું વળતર આપશે. સાંજનો સમય તમે તમારા સંબંધીઓ અને મિત્રો સાથે વાતચીતમાં પસાર કરશો. જો તમારા પૈસા ફસાયેલા છે તો આજે તમને મળી શકે છે. આજે તમને વેપારમાં લાભ થશે. આજનો દિવસ તમારા માટે વ્યસ્ત વ્યસ્ત રહેશે, પરંતુ તમે પરંતુ તેમ છતાં તમે તમારા પરિવારના સભ્યો માટે સમય કાઢી શકશો. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. ગણેશજી કહે છે કે તમને સાસરી પક્ષ તરફથી પણ સન્માન મળશે. જો તમે તમારા સાસરિયા પક્ષમાંથી કોઈને પૈસા ઉછીના આપ્યા છે તો આજે તે પાછા મળવાની સારી સંભાવના છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં સખત મહેનતની જરૂર છે, તો જ સફળતા દેખાય છે. આજે તમને નોકરીમાં ભાગીદારો તરફથી સારું વાતાવરણ મળશે. આજે સાંજથી રાત સુધી તમારા ઘરે કોઈ મહેમાન આવી શકે છે, જેમાં તમારા પૈસા અને દેવું વધી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુને બેસનના લાડુ અર્પણ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. ગણેશજી કહે છે કે જો તમે આજે તમારા વ્યવસાયમાં કેટલીક યોજનાઓ અમલમાં મૂકો છો તો તે તમને ઘણો નફો આપશે. આજે કોઈ જૂના મિત્રને મળવાથી તમારા ચહેરા પર સ્મિત આવી શકે છે, કારણ કે તમે લાંબા સમયથી તમારા મિત્રને મળવાનું વિચારી રહ્યા હતા. જો તમારી પાસે પૈસા સંબંધિત કોઈ વિવાદ છે તો આજે તમને તેમાં પણ સફળતા ચોક્કસ મળશે. આજે તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળી રહ્યો છે. લવ લાઈફ જીવતા લોકો માટે દિવસ યોગ્ય રહેશે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શ્રી શિવ ચાલીસાનો પાઠ કરો. કન્યા રાશિ.
કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. ગણેશજી કહે છે કે જો આજે કોઈ રોગ તમારા પિતાને પરેશાન કરી રહ્યો હતો તો તેમની પીડા વધી શકે છે. તેના માટે તમારે ભાગવું પડશે અને કેટલાક પૈસા ખર્ચવા પડશે. આજે તમને વિદેશમાં રહેતા સંબંધીઓ તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. કોઈ વરિષ્ઠ સભ્યની મદદથી તમારી બહેનના લગ્નમાં આવતી અડચણો આજે દૂર થશે. તમે રાત્રે કોઈ પણ શુભ સમારોહમાં ભાગ લઈ શકો છો. વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. આજે ભાગ્ય બ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુના મંદિરમાં ચણાની દાળ અને ગોળ પીળા કપડામાં બાંધીને અર્પણ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. ગણેશજી કહે છે કે આજે તમે વ્યવસાયમાં અચાનક નાણાકીય લાભની સંભાવના જોઈ રહ્યા છો, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. આજે તમારા ઘરમાં કોઈ શુભ કાર્યક્રમની ચર્ચા થઈ શકે છે. તમારે તમારા આહાર પર વિશેષ ધ્યાન આપવું પડશે, કારણ કે તમને કેટલીક શારીરિક સમસ્યાઓ થઈ શકે છે. નોકરિયાત લોકોને આજે વધુ પડતો કામનો બોજ સોંપવામાં આવી શકે છે, જેના કારણે થોડા માનસિક તણાવ પણ તમને પરેશાન કરશે. આજે તમે જે પણ કામ કરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. ભાગ્યનો પૂરો સાથ મળશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. ગણેશજી કહે છે કે આજે તમે તમારા બાળકના ભવિષ્યને લઈને ચિંતિત રહી શકો છો, જેના કારણે તમને થોડા માનસિક તણાવ રહેશે, પરંતુ પરિવારના સભ્યોની સલાહ લેવાથી તમારી ચિંતાઓ ઓછી થશે. વેપારમાં સ્થાન બદલશો તો દિવસ સારો જશે. આજે તમારા પરિવારના કેટલાક સભ્યો તમારી પાસેથી કેટલીક માંગ કરી શકે છે, જેને પૂર્ણ કરવા માટે તમારે પૈસા ખર્ચવા પડશે. પરંતુ તમારે તમારી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવું પડશે. નોકરી ધંધામાં દુશ્મનો આજે તમારા પર વર્ચસ્વ જમાવવાની પ્રયાસ કરશે, તેથી સાવચેત રહો. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણને માખણ મિશ્રી અર્પણ કરો. ધન રાશિ.
ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ગણેશજી કહે છે કે આજે સામાજિક ક્ષેત્રમાં પણ તમારી રુચિ વધતી જોવા મળશે, જેના કારણે તમારો સાર્વજનિક સમર્થન વધશે. રોજગાર શોધી રહેલા લોકોને આજે કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે, જેના કારણે તણાવ થોડો ઓછો થશે. લવ લાઈફ જીવતા લોકો આજે તેમના પાર્ટનર પાર્ટનરને કોઈ ગિફ્ટ આપી શકે છે, જેનાથી તેમને વચ્ચે પ્રેમ ગાઢ બનશે. આજે તમે તમારા માટે થોડા સમય કાઢવાનું વિચારશો, પરંતુ તમે તેમાં નિષ્ફળ જશો. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. ગણેશજી કહે છે કે તમને તમારા ભાઈ બહેનો સાથે કોઈ બાબતને લઈને તણાવ હોઈ શકે છે, પરંતુ જો આવું થાય તો તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે, નહીં તો તે તમારા સંબંધોમાં તિરાડ પેદા કરી શકે છે. વ્યવસાયમાં આજે તમારે બીજા પર વધુ પડતો વિશ્વાસ કરવાનું બંધ કરવું પડશે, નહીં તો તેઓ તમારી યોજનાઓને બગાડવાનો પૂરો પ્રયાસ કરશે. આજે તમારા વિરોધીઓ પણ નોકરીમાં સક્રિય રહેશે, તેથી તમારે તેમના પર નજર રાખવી પડશે. જો તમે કોઈની સાથે લેવડ દેવડ કરવાનું વિચારી રહ્યા છો તો તેના માટે દિવસ સારો નથી. આજે ભાગ્ય પાંસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રથમ રોટલી માતા ગાયને ખવડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. ગણેશજી કહે છે કે આજે તમે વ્યવસાયમાં સતત નફો મેળવવાથી ખુશ રહેશો, જેના કારણે તમે તમારા પરિવારના કોઈ સભ્યને આપેલા વચનને પૂરા કરવાનો પૂરો પ્રયાસ કરશો. આજે તમે તમારા કોઈ મિત્રની મદદ માટે પણ આગળ આવશો, પરંતુ તમારે ધ્યાન આપવું પડશે એવું ન થાય કે કોઈ તેને તમારો સ્વાર્થ માની લે. જો સાંજે તમારી આસપાસ કોઈ વિવાદ ઊભો થાય તો તમારે તેનાથી બચવું પડશે, નહીં તો તે કાયદો બનશે નહીં. લગ્ન કરવા યોગ્ય લોકો માટે ઉત્તમ પ્રસ્તાવો આવશે, જેને પરિવારના સભ્યો સ્વીકારી શકશે સ્વીકારી શકે છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. કોઈ જરૂરિયાતમંદને ચોખાનું દાન કરો. મીન રાશિ.
મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે આર્થિક લાભની સંભાવના બતાવી રહ્યો છે, જેના કારણે તમે મોટી રકમ મેળવી શકો છો. જો તમે કોઈ પ્રોપર્ટી વેચવાનું વિચારી રહ્યા હોવ તો તેના માટે પણ આજનો દિવસ સારો રહેશે. જો તમે ભાગીદારીમાં કોઈ વ્યવસાય કરવાનું મન બનાવી લીધું છે તો આજે તમે તે પણ કરી શકો છો. નોકરી સાથે જોડાયેલા લોકોને આજે પ્રમોશન મળી શકે છે, જેના કારણે તમારા કેટલાક નવા દુશ્મનો પણ બની શકે છે. જો હા તમ તો તમને તેમને અવગણો અને આગળ વધો અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીર ચડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.